ગુજરાતી નવી પેઢીની સંગીતમય પ્રેમ કથાને લઈ તૈયાર કરવામાં આવેલ અમિત ત્રિવેદી અને ચંદ્રેશ ભટ્ટ સાથેની ફિલ્મ પ્રેમ પ્રકરણ આગામી અગિયારમી માર્ચના રોજ રિલીઝ થનાર છે. જે અંગે એક પત્રકાર પરિષદનું આયોજન કરાયું હતું, જેમાં ફિલ્મને લઈ વિવિધ માહિતીઓ આપવામાં આવી હતી.
પ્રેમ પ્રકરણ નામ જ સાંભળી શું છે તેવા પ્રશ્નો ઊભા થાય છે. અમિત ત્રિવેદી અને ચંદ્રેશ ભટ્ટ ગુજરાતની આગામી પેઢીની સંગીતમય પ્રેમકથા લઈને આવી રહ્યા છે. ત્યારે ચંદ્રેશ ભટ્ટ દ્વારા લિખિત અને ડિરેક્ટર આ મૂવીને સંજય ભટ્ટ તથા કેવિન ભટ્ટ દ્વારા પ્રોડ્યુસર કરાય છે. તો અમિત ત્રિવેદી દ્વારા સંગીત અપાયું છે અને કોરોનાની ત્રીજી લહેર બાદ મોટા પડદા પર રિલીઝ થનારી આ સર્વપ્રથમ મોટી ગુજરાતી ફિલ્મ છે પ્રેમ પ્રકરણ. તો મૂવીના ગીતો અને બેકગ્રાઉન્ડ સ્કોર પાછળ અમિત ત્રિવેદી છે. તેમના ઓડિયો જુકબોક્સ અને વિડીયો ગીતો રિલીઝ થઈ ગયા છે. અંગે પત્રકાર પરિષદમાં માહિતી અપાઈ હતી અને પ્રેમ પ્રકરણની વાર્તા એક ગાયક આદિ એટલે કે ગૌરવ પાસવાલાના જીવનની આસપાસ ફરે છે, જે એક નાના શહેરમાંથી આવી એક પ્રતિભાશાળી ગાયક બને છે અને તેના જીવનમાં સાચા પ્રેમના અર્થને સમજે છે. તો ડિરેક્ટર કહે છે કે હાલના તબક્કે આનાથી વધુ વાર્તા વિશે કંઈ કહો કહી શકાય તેમ નથી, કેમ કે તેનાથી તમારો સંગીતમય દાર્શનિક કવિતાનો અનુભવ થશે. ત્યારે અનેકો ગુજરાતી ફિલ્મોમાં ગીત ગાનાર પ્રફુલ્લ દવેની હાલ ડોટર પણ આમાં ગીત ગાઈ રહી છે.
Chandresh Bhatt, writer director of this film Prem Prakaran. અમારી લોકોની ફિલ્મ અગિયારમી માર્ચે ઓલ ઓવર ગુજરાત, મુંબઈ, બધા જ મલ્ટીપ્લેક્સ સિનેમા ઘરોમાં રિલીઝ થવા જઈ રહી છે. અ, આ ફિલ્મની ખાસ વાત એ છે કે this is a coming of age musical love story, જે ઝોનર એટલું બધું એક્સપ્લોર થયું નથી, હિન્દીમાં પણ નથી થયું. બટ આ ઝોનર આવ્યું છે એક રિજનલમાંથી જ, મલયાલમમાંથી. તો આપણી ગુજરાતી ફિલ્મો આટલું બધું સારું કરી રહી છે. ગુજરાતી ફિલ્મોએ ઘણો બધો પ્રોગ્રેસ પણ કર્યો છે. સો I thought કે we should explore more. That's why we bring Amit Trivedi, a well known Bollywood music director, જે આપણા ગુજરાતી જ છે. અંધાધૂન, કેદારનાથ, ઉડતા પંજાબ. અમે એમને રિક્વેસ્ટ કરી, એમણે અમારી રિક્વેસ્ટ એક્સેપ્ટ કરી. ફિલ્મની અંદર નવ ગીતો છે અને બેકગ્રાઉન્ડ music પણ અમિત સાહેબનું જ છે, અમિત ત્રિવેદીનું છે. નિરેન ભટ્ટે ખૂબ સરસ ગીતો લખ્યા છે. તો તમે ફિલ્મ જોશો ને તો તમને એક અલગ, અને it is સિનેમાની ફિલ્મ છે. અમે એના માટે બે વર્ષ વેઇટ કરી છે પેન્ડેમિક ઓવર થવાની, કે it is for theatre only, થિયેટરની જ ફિલ્મ છે. તમને એક વિઝ્યુઅલ પોએટ્રિક વિઝ્યુઅલ પોએટ્રી જેવી ફીલ આપશે ફિલ્મ તમને. So that's what I can say about this, કે people are going to love this film. So I I wish કે લોકો સુધી ફિલ્મ પહોંચે, લોકો જુએ. ગુજરાતી ફિલ્મોમાં આપણે વધુ ને વધુ સારું સિનેમા બનાવીએ. મીડિયા અને સરકારનો તો પૂરો સહકાર છે જ ગુજરાતી સિનેમાને. એ હવે અમારી ફરજ છે એઝ અ મેકર કે અમે સારી ફિલ્મો બનાવીએ અને ઓડિયન્સને આપણે સારી ફિલ્મો આપીએ.
હાય, મારું નામ ગૌરવ પાસવાલા છે. અ, હું સુરતથી છું અને આ જે ફિલ્મ છે એનું નામ છે પ્રેમ પ્રકરણ. પ્રેમ પ્રકરણનો મારો રોલ, આમ the protagonist, જે મેઇન લીડ કહેવાય, અને એનું નામ છે આદિ. અ, ફિલ્મની ખાસ વાત ફિલ્મનો સ્કેલ. બહુ મોટા સ્કેલની ફિલ્મ છે, હાઈ બજેટ ફિલ્મ, ગુજરાતી.
એની જોડે જોડે અમિત ત્રિવેદીનું music છે, જે પહેલી વાર ગુજરાતીમાં આવ્યું છે. એની જોડે જોડે wonderful director Chandresh Bhatt, my co actors Isha અને દીક્ષા, they are there. અને ફિલ્મનું music is already very popular. અને આ ફિલ્મનું એક અગત્યનું પાસું છે એની વાર્તા છે, જે અત્યાર સુધી કહેવામાં નથી આવી, જેને કમિંગ ઓફ એજ કહેવાય છે. સો મારા ખ્યાલથી આટલા રીઝન તો ઇનફ છે લોકોને ઓડિયો થિયેટર સુધી પહોંચાડવા માટે. And this film is not a film, it's an experience, and I can guarantee that. So અને મેસેજ, સી, હું સુરતનો છું એટલે હું તો એટલો જ મેસેજ આપીશ કે આપણા સુરતી લોકો છે ને બહુ એશ કરે. બસ ખાઓ, પીઓ, મજા કરો અને આ ફિલ્મ જુઓ. અગિયાર માર્ચે આવે છે, સો જસ્ટ સિનેમામાં જાઓ અને this film is an experience. આ ફિલ્મ બની જ છે સિનેમા માટે, એના માટે અમે લોકો વેઇટ કરી રિલીઝની. So just go to the cinema અને અને enjoy this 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 film.
તો પ્રોડ્યુસર સંજય ભટ્ટે કહ્યું હતું કે આ ફિલ્મ મોટા પાયે રિલીઝ કરવા જઈ રહ્યા હોય, હવે આગામી સમયમાં પણ ગુજરાતી ફિલ્મ ઉદ્યોગમાં ફિલ્મો બનાવશે તેમ તેને જણાવ્યું છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.